અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર 48 પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ યથાવત, વાહનોની લાંબી કતાર જોવા મળી. અંકલેશ્વર જટિલ બનતી ટ્રાફિક સમસ્યા વચ્ચે પુનઃ એકવાર નેશનલ હાઈવે નંબર 48 પર સુરત જતી લેનમાં 5 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. વારંવાર સર્જાતા ટ્રાફિક જામ અંગે સ્થળ તપાસ કરતા આમલાખાડી બ્રિજ સાંકડો બનતો હોવાથી આ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. અહીં હાઈવે પરના ત્રણ લાઇનમાં આવતા વાહનો અને વાલિયા ચોકડી થઈ આવતા એપ્રોચ રોડની બે લાઇનમાં વાહનો બ્રિજ આગળ જ ભેગા થાય છે, જેને લઈને બ્રિજ પાર કરવા વાહન ઉતાવળ કરી આગળ વધતા પાંચ લાઇનમાં વાહન બે લાઇન જવા જતાં પાછળ વાહનોની કતાર લાગી જાય છે. હવે હાઈવે પરના માર્ગો પણ સાંકડા પડી રહ્યા છે. વધુ એક માર્ગના વિસ્તૃતીકરણ તરફ એનએચએઆઈ આગળ વધી રહી છે. આ વચ્ચે રોજબરોજ ટ્રાફિક જામને લઈ માર્ગ પરિવહન અને વિપરીત અસર પડી રહી છે. એનએચએઆઈ દ્વારા આમલાખાડી સમાંતર વધુ એક બ્રિજ બનાવવા માટેની મંજૂરી મેળવી ઇજારદારને ઇજારો પણ આપવામાં આવ્યો હતો, જેના દ્વારા હાલ બ્રિજ પાસે સ્પાન ઊભા કરવા માટે પણ યથાવત કવાયત શરૂ કરવામાં આવી છે. જો કે હજુ પણ 1.5 વર્ષથી 2 વર્ષ સુધી આ સમસ્યા યથાવત રહી શકે તેમ એક્સપર્ટ્સ જણાવી રહ્યા છે.